દેવડેમમાંથી સાઠ હજાર ક્યુસેક છોડાયું પાણી દેવડેમમાંથી પાણી છોડાતા ઢાઢર નદીની સપાટીમાં વધારો પાણી છોડાતા ડભોઈ તાલુકાના સાત ઉપરાંત ગામોની કરાય એલર્ટ નારાયણપુરા બબોજ દંગીવાડા વીરપુરા પરાગપુરા મગનપુરા અને કરાલીપુરા સહિતના ગામોનો સમાવેશ દર વર્ષે આ પરિસ્થિતિ થઈ જાય છે સરકાર અમારું સાંભળે અને કેનાલોના ઝાડી ઝાપટા સાફ કરાવે તેવી ગ્રામજનોની માંગ ઉઠવા પામી છે વારંવાર જ વાત કરવા છતાં પણ કોઈ પગલા લેવાતા નથી તેનો ભોગ અમને બનવો પડે છે ખેતરો પર જળબંબાકાર થઈ ગયા છે મોટા પાયે નુકસાન જોવા મળી રહ્યું છે જ્યારે ગોજાલી અને નારાયણપુરા ગામ બન્યું સંપર્ક વિહોણું ડભોઈ થી વાઘોડિયા જવાના માર્ગ કરાયો બંધ ઠાઠર નદીના પાણી ફરી વળતા મુખ્ય રસ્તો થયો બંધ ફઝલ રઝાક ખત્રી જીએ ન્યૂઝ ગુજરાતી ડભોઈ હાલ ઉપરવાસમાં વરસાદ પડવાથી અહીં સ્થાનિક વરસાદ પડવાથી અને દેવ ડેમનું પાણી પચાસ થી સાહીઠ હજાર ક્યુસેક પાણી છોડવાથી જે અમારા ત્યાં નદીમાં અને પાણીનો જે ઓટ છે પાણી અને એના આજુબાજુમાં અમારા ગામ તરફ જવાના રસ્તાઓ બધા બ્લોકેજ થઈ ગયા છે એ આજુબાજુના સાત ગામો અમારાથી સંપર્ક વિહોણા થઈ ગયા છે નારાયણપુરા વીરપુરા બમ્બોજ કરાલીપુરા સુવારજા એમ એમ થઈને બધા ગામો અમારે સંપર્ક લીવાના થશે હે અને રોજિંદા જીવનમાં અમને જે ઢોરોને પશુપાલનનો પણ વ્યવસાય બધો ઠપ થઈ ગયો છે કારણ કે ખેતરોમાં ઘાસચારો લેવા જવાતું નથી અને દૂધ પણ બીજ એક જગ્યાથી બી ડેરી સુધી પહોંચાડાતું નથી એ માટે અમને ઘણી હાલાકી ભોગવવી પડે છે એ હાલાકી નિમિત્તે અમે મીડિયા થકી અમે સરકારશ્રીને કહેવા માગીએ છીએ કે અમારી જે આ ઢાઢર નદી છે એ બહુ જ વેલા પાંદડાથી ભરેલી છે એને સાફસૂફ ઉનાળા ધોરણે સાફસૂફ કરાય તો આ જે પ્રશ્ન છે એ પ્રશ્ન હલ થાય એ એ માધ્યમથી મીડિયાના માધ્યમથી અમે આ સરકારને સંદેશો પહોંચાડવા માગીએ છીએ